વાળાનું અને એવું માંગડાવાળાનું પરેશભાઈનું છે, એટલે બેની બબે કડીની યાદી કરીએ. આ એના ભાઈ વિક્રમભાઈનું છે હો, એક ઓટલાની હેઠે છે અને એક ઓટલાની ડાળે બેઠા, એવું છે. એટલે બે કડી યાદ કરીએ. પણ પદમા તારો પ્રીતમ હર રે તો હિરણ ને માર્યો, પણ એને કેજો જાજા જુવાર. હર રે યમ મરતા બોલો વીર માંગડો. એવું પરેશભાઈનું પેલું ગગનભાઈ જેઠવાના સ્વરમાં ગાયેલું. મામા મારી પદ્માને કહેજો મારા જાજેરા એ જુવાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા. જોકે અત્યારે આ યુટ્યુબ જે વ્લોગર છે ને, એ બધા જે લાઈવ થાય છે ને, એમાં માંગડાવાળાની જે કોમેન્ટ આવે ને ફરમાઈશ, એમાં ઝાઝા ભાગે આ માંગડાવાળાનું અને બીજું માંગડાવાળાનું મુકેશભાઈનું ગવાતું હોય. અને એ ગીત વડલાની હેઠે ઊભો ઊભો માંગડો એ જુએ પદમાની વાટ, મામા મારા,
મામા મારી પદ્માને તમે કહેજો, કહેજો ઝાઝા જુહાર. મામા મારી પદ્માને તમે કહેજો, કહેજો ઝાઝા જુહાર.
ઓ રોઈ રોઈ કાઢું મામા રાતલડી, હે રણ વિરહની રાત, મામા મારા, મામા મારી પદ્માને કેજો, કેજો દાદા.
તો હવે જો એવોર્ડ લઈ લઈને હવે અમારા ભાઈ ભાગ્યા છે એવું છે.
હવે અમે ભાગ્યા છીએ ભાઈ, અને જો
હવે થાક્યા નથી તમે બધા?
ના, ના, હવે થાક્યા નથી.
એવોર્ડ મળી ગયો છે મસ્ત મજાનો.
હા.
બોટાદ કરતા તો એક નંબર એવોર્ડ છે. ના, જામી હતી ધબા સકડી બોલી ત્યાં ભાઈ હતા.
આવતા આવતા તોડી નાખ્યો છે એવું છે.
મારો એવોર્ડ વાલમભાઈ આપતા ને તો હાથમાંથી પડી ગયો, કેમ કે તેલવાળા હાથ હતા, સમોસું ખાધું હતું ને.
વજન એવો છે ને એટલે ભાઈના હાથ
તો પડી ગયો હતો. આ ભાઈની ચેનલ ઉપર નવા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. Vijay Asmita Vlog કરીને ભાઈની ચેનલ છે, સપોર્ટ કરજો.
થોડુંક આવડે છે.
હું તો આમ મજા આવે, એને મજા આવે ને તમને મજા આવે. તો મળીશું.
હેલો મિત્રો, તો જો આપણને ઉમેશભાઈ ભેગા થઈ ગયા છે, આપણે એવોર્ડ લેવા આવેલા હતા. અને શું કહેવાય ઉમેશભાઈ?
અમારા વિજયભાઈની Vijay Asmita Vlog નામની ચેનલ છે, એને પણ સપોર્ટ કરજો બધા મિત્રો. તો સપોર્ટ કરજો થોડો થોડો, એટલે જટ એમને મોનિટાઈઝ થાય અને યુટ્યુબમાં એ પણ લાભ લઈ શકે એવી પ્રાર્થના માતાજીને. તમે પણ બધા મિત્રો સપોર્ટ કરજો, એ પણ આગળ જઈ શકે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા મિત્રો.
હા, અને લાઈવમાં બધા મિત્રો ભેગા થઈ જાઓ. અમારા ઉમેશભાઈ મોરલા ઉડાડે છે, તો બધા
નથી કરતો, ક્યારેક જ કરું, હારાવાના દી હોય.
એવું છે. તો હાલો બધા મિત્રો, જો અમને ઉમેશભાઈને મળીને બહુ મજા આવી છે અને ખૂબ આનંદ થયો છે. એવું છે.
અમને પણ વિજયભાઈને મળી ખૂબ આનંદ થયો છે ભાઈ.
હા, તો હાલો હાલો મિત્રો, તો હવે ભાઈ રજા લે છે એવું છે.
50 રૂપિયા શોર્ટ વિડીયો એક ઉતારવાના 50 રૂપિયા આપું, કોણ ઉતારી દે?
અમારા મેહુલભાઈ કહે છે એક વિડીયો ઉતારવાના 50 રૂપિયા આપે છે એવું છે.
કયું ઉતારવાનું છે?
હા જો ભાઈ.
કયો?
બોલો.
હા ભાઈ, ખાલી કહેવાના છે કે દેવાના છે એ તો કયો. હે મેહુલભાઈ?
ઝટકા ઓલું કઈ
ગીત કયું છે? ગીત પેલા સંભળાઈ દે ને.
સંભળાવો તો હું તમે કહો.
હા, ખાલી કહેવાના જ છે કે દેવાના છે?
એ નામ રે લખાવ્યું હાથમાં, રેવું મરવું સાજન મારે તારી સંગાતમાં. એ રેવું મરવું
માં મેરી દાનબાઈ માતા, હું સુદાસી તમારી દાસી જાણીને મને, દાસી જાણીને મને દર્શન દેજો, દાસી જાણીને મને દર્શન.
હાલો મિત્રો, તો આપણે છે ને જો એવોર્ડ લેવા આવ્યા હતા તો આપણે કાજલબેન ને મળી ગયા છે, તો એમની પણ ચેનલ છે અને થોડુંક એમની ચેનલ વિશે કહેશે.
તો જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ એવોર્ડ ફંક્શનમાં અને આપણને વિજયભાઈને મળી ગયા છે અને વિજયભાઈ આપણે હારે ખૂબ બેઠક ઉઠક કરી છે ભાઈ, મસ્ત મજાના કેરોના બેઠા, નાસ્તા પણ હારે કર્યા. અને અમારી ચેનલનું નામ છે કાજલ હરેશ રાઠોડ. તો ભાઈ સર્ચ મારીને જોઈ લેજો, અમારી ચેનલનું નામ છે ભાઈ.
અને ભાઈની ચેનલ મસ્ત મજાના વિડીયો બનાવે છે, તો ભાઈ લાઈક, શેર ને સપોર્ટ કરજો. અને મસ્ત મજાના વિડીયો બનાવે છે, તો એકવાર ચેનલની વિઝિટ કરજો.
અને અમારા મુકેશભાઈને, વિજયભાઈને ખાસ કરીને સપોર્ટ કરજો ભાઈ. વિજયભાઈ સારા એવા વિડીયો બનાવે છે.
હા, અને બહુ મજા આવી છે.
ખૂબ આનંદ કર્યો ભાઈ, ખૂબ. આ તો એક એવોર્ડનું બાનું છે, બાકી હાસી મુલાકાત તો ભાઈબંધો હારે બસ મિત્રતાને લીધે બધા મુલાકાત કરી છે કદી.
તો આરકે એવોર્ડનું જે ફંક્શનનું આયોજન કરેલ હતું એ આપણે રોહિતભાઈ જો મુલાકાત કરી છે અને રોહિતભાઈ અમારી ચેનલ વિશે કે શું કહો?
તમે ઘણો બધો સપોર્ટ મને મળ્યો છે. પહેલી વાર આરકે ઇવેન્ટનું આયોજન મેં કર્યું હતું અને વિજય અસ્મિતા બ્લોગ આઈડી અને એ ભાઈએ બેએ બહુ સપોર્ટ કર્યો છે અમને. આવો નવો સપોર્ટ કરતા રહેજો અને એમની આઈડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. એમને પણ સપોર્ટ ઘણો કરજો.
હા, અને જો ભાઈ મસ્ત મજા આવી છે અને ખૂબ આમ મસ્ત રીતે આયોજન કર્યું છે અને એવોર્ડ લઈને અમને ખૂબ જ આનંદ થયો છે અને ભાઈને મળીને પણ બસ મજા આવી છે. તો હા, એમ આવો નવો સપોર્ટ કરતા રહેજો.
આવો નવો સપોર્ટ કરતા રહેજો.
મિત્રો, આપણે છે ને જો એવોર્ડ લેવા આવ્યા હતા તો પરેશ પાયલ વ્લોગ વાળા મળી ગયા છે અને જો એને પણ એવોર્ડ મળ્યો છે, અમને પણ મળ્યો છે. અને જો બધા અમે અહીંયા રીલ ને શું કે વ્લોગ ને એવું બધું બનાવ્યું છે ને તમને બધાને બતાવશું.
સીતારામ. સૌપ્રથમ તો જો આપણે એવોર્ડનું ભાઈ ફંક્શન પૂરું થઈ ગયું ને એવોર્ડ આપણને મળી જશે ને આપણે જો વિજયભાઈ હારે ઘડીક ચર્ચા કરી, ભાઈ મજા આવી ને. ખાસ કરીને કે અમારે વિજયભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સરસ મજાના બ્લોગ, શોર્ટ અને ફરમાઈશના વિડીયો, બધા વિડીયો બનાવે છે.
તમે પણ ફરમાઈશના વિડીયો બનાવો છો.
તો ભાઈ ખાસ કરીને ભાઈ ચેનલને વિઝિટ કરજો ને ભાઈ આજ તો ભાઈ આનંદ આવી ગયો બધા મુલાકાત કરીને, ખાસ કરીને વિજયભાઈ તો બહુ આનંદ આવી ગયો અમને. જો તો ભાઈ જો.
અને બધા મિત્રોને ખાસ કહેવાનું કે ભાઈ અમારા પરેશ પાયલ બ્લોગ મસ્ત મજાના વિડીયો બનાવે છે, શોર્ટ વિડીયો બનાવે છે, ફરમાઈશના વિડીયો બનાવે છે. તો ભાઈની ચેનલને જરીક વિઝિટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો બધા મિત્રો.
હાલો મિત્રો, તો હવે છે ને જો અમારે જવાનું છે ઘરે.
હાલો મિત્રો, તો હવે જો આપણે ઇવેન્ટ પૂરી થઈ ગઈ છે ને હવે જાવ ઘરે. હજી થોડા ઘણા ક્રિએટર બાકી હોય તો એની હારે મુલાકાત કરશું ને પછી જવાના છે ઘરે.
હવે ક્રિએટર આવેલા છે, હું મોટો ક્રિએટર છું.
હા જો અમારા
શિવામાં ગાભા કાઢી નાખું. બાકી વિજયભાઈની ચેનલને ઢીકો મારીને સબસ્ક્રાઇબ કરી દેજો.
અમારા વિપુલભાઈ
અને સમોસા 4 4 5 5 ઉલાળી ગયા છે.
વાહ, અને અમારા વિપુલભાઈ છોકરા રાખે છે હવે જો.
છોકરા રાખવાનો વારો તો બધાનો આવે.
હા, એ વાત સાચી.
આજ હવનો આજ દહકો આવ્યો મારી માં, પણ મારો પણ ટાઈમ લાય મોરી માં, તો આ એ ટાઈમ આવી ગયો છે.
હા,
બાકી વિજયભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ઢીકો મારી. અને આમાં તો વ્યૂઝ 1000 તો આવવા જ જો વિજયભાઈ. તો જય માતાજી, જય મંગલ.
હાલો મિત્રો, તો હવે આપણે છે ને જો ઠેલાને એવું લઈ લીધું છે ને હવે જવાનું છે ઘરે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ને સારો જ લાગ્યો હોય તો એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું હવે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.
મારે એક
હાલો મિત્રો, તો આપણે જો છૂટા પડી છીએ અને જો ખુશીબેન સાથે તે મજા આવી અને હવે છૂટા પડી છીએ. શું કહો હવે?
હા, અમને પણ બહુ જ મજા આવી, કારણ કે છે ને અહીંયા બધું ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે ને અને બાજુમાં ગ્રાઉન્ડ છે, તો જો અત્યાર સુધી ફોટા પાડતા હતા.
હા, ફોટા અને રીલ ને એવું બનાવતા થયા.
અને હાલો હવે બધા લોકો મળીએ નેક્સ્ટ એવોર્ડ ફંક્શનમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને આ ભાઈના બ્લોગને, મારા બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલનું નામ છે ખુશી કેતુ બ્લોગ અને બીજી ચેનલ છે એ ગુજરાતીમાં વિપુલ ભગુડા અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે સાવજની સિંહણ, બરોબર? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધાય.
હા, ફૂલ સપોર્ટ કરજો અને જે મિત્રો બાકી હોય સપોર્ટ કરવામાં બધા મિત્રો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મળીએ.
હલો, આવજો મિત્રો બધા, બાય બાય.
Bye bye. હાલો મિત્રો, તો જો આપણે ઘરે વહી આવ્યા છે ને બધાને જો ચા પાણી પાઈ છે એવું છે. અને કોણ કોણ આવેલ છે તમને બતાડું ચા પાણી પીવા. જો અમારે મેહુલભાઈ, આ અમારે વિપુલભાઈ.
હલો મિત્રો, તો ચા બની ગઈ ગરમા ગરમ, બે ત્રણ રકેબી મોકલાવું મારા વાલા.
હા, અને હું કહેવો વિપુલભાઈ?
કહેવાનું કાંઈ ન હોય, આપણે વિજયભાઈ ના ચા બને, ફોન આવે 2 મિનિટમાં અહીંયા ચા પીને પાછા હાલતા.
હા, અને હાલો મિત્રો ચા પી લઈએ. જો અવાજ આવ્યો ઠીક છે, ફોન આવે છે.